નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 8, વિષય સંસ્કૃત, કુલ ગુણ 25, 25એ 25 ગુણનું સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીં આપેલ છે. પ્રથમ પ્રશ્ન, નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે અનુલેખન કરો. આ જ ફકરો સુંદર અક્ષરે આપે લખવાનો છે. બીજો પ્રશ્ન જોઈએ. નીચે આપેલો ફકરો વાંચી તેના આધારે આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ લખો. ફકરો એકવાર જોઈ લઈએ. એક બાલક આસતિ, તસ્ય નામ એકલવ્ય આસતિ. સ ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છતિ સમ. એકદા સ દ્રોણાચાર્યસ્ય સમીપ આગચ્છ અવગત ચ ગુરુદેવ, અહમ અપि ધનુર ભવિતુમ ઈચ્છામિ, કૃપયા મા સ્વીકુરુ. આચાર્ય પ્રતવદત, અહમ કૌરવાન પાંડવાન ચ પાઠામિ, અહમ ભવત શિષ્યરૂપેણ સ્વીકાર કર્તું ન શક્નોમિ. પરંતુ આચાર્યસ્ય પ્રતિ તસ્ય શ્રદ્ધા શિથિલા ન અભવત. સ આચાર્યસ્ય દ્રોણ એકા મૂર્તિ અરચયત. સ પ્રતિદિनं મૂર્તિમ અનમત. પ્રાતઃ સાયમ સૂર્યંત ધનુર્વિદ્યા અભ્યાસ કરોતિ. શને શને સ કુશલ ધનુર્ધર અભવત. હવે આપણે આ ફકરાના આધારે સંસ્કૃતના પ્રશ્નોના ઉત્તરો જોઈએ. જેમાં પ્રથમ પ્રશ્ન છે, એકલવ્ય કિમ ઈચ્છતિ સમ? તો તેનો જવાબ આવશે, એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છતિ. બીજો પ્રશ્ન છે, એકલવ્ય દ્રોણાચાર્ય કિમ અવદત? તો તેનો જવાબ આવશે, એકલવ્ય દ્રોણમ અવદત, ગુરુદેવ અહમ ભવિતુમ ઈચ્છામિ સ્વીકુરુ. ત્રીજો પ્રશ્ન છે, દ્રોણાચાર્યસ કસ્ય ગુરુ આસીત? તેનો જવાબ આવશે, દ્રોણાચાર્ય કૌરવાન પાંડવાન ચ ગુરુ આસીત. ચોથો પ્રશ્ન જોઈએ, એકલવ્ય કસ્ય મૂર્તિમ અરચયત? તેનો જવાબ, એકલવ્ય આચાર્યસ્ય એકા મૂર્તિમ અરચયત. પાંચમો પ્રશ્ન, એકલવ્ય કીદશ ધનુર્ધર અભવત? તેનો જવાબ છે, એકલવ્ય કુશલ ધનુર્ધર અભવત. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. ઉદાહરણમાં માલા પઠતી, તો સામે લખ્યું છે માલા અપઠત. આ બાજુ એક નંબર આપ્યું છે રમેશ ક્રીડંતી, તો સામે આવશે રમેશ અક્રીડત. નીચે છે બીજું પીક કૂજંતી, તો તેમાં આવશે પીકઃ અકુંજત.
બીજું ઉદાહરણ મુજબ અહમ પીબામી, તો સામે લખ્યું છે જયા પીબતી. 3 નંબર અહમ ચલામી, રમેશ ખાલી જગ્યા, તો રમેશ ચલંતી આવશે. ચોથું ખાલી જગ્યા આપ્યું છે અને સામે લખ્યું છે મહેશ લિખંતી, માટે ચોથામાં આવશે મહેશ લિખામી. પાંચમું જોઈએ, ઉદાહરણ છે પીબ અને એના ઉપરથી શબ્દ બન્યો છે પીબામી. અને પાંચમું આપણને આપ્યું છે બિંદ, તો તેના ઉપરથી શબ્દ બનશે બિંદયામી, બિંદયામી. ચોથો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. એટલે કે ગુજરાતી જે છે એનું સંસ્કૃતમાં વાક્ય લખવાનું છે. પહેલું વાક્ય છે હું વિદ્યાર્થી છું, તો તેનું સંસ્કૃતમાં લખીશું અહમ છાત્રમ. બીજું છે તે વિમાન છે, તો તેનું સંસ્કૃતમાં લખીશું તત વિમાનમ. ત્રીજું છે તે સસલા છે, તો તેનું સંસ્કૃતમાં લખીશું સ સાસકા. ચોથું છે ફરી મળીશું, તો તેનું લખ્યું છે પુનઃ મિલનતી. પાંચમું છે ભગવાન બુદ્ધનું ચિત્ર સુંદર છે, તો તેનું સંસ્કૃત લખીશું ભગવાન બુદ્ધમ ચિત્રાણી સુંદરમી. પાંચમો પ્રશ્ન જોઈએ, કોષમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું છે એસહ ખાલી જગ્યા ગજ વિમાન અને બાલિકા, તો ખાલી જગ્યામાં વિમાનમ આવશે, એસહ વિમાનમ. બીજું છે ખાલી જગ્યા મહિલા, તો એમાં એસા આવશે, એસા મહિલા. ત્રીજું છે તતઃ ખાલી જગ્યા, તો તેમાં આવશે બાલિકા, તતઃ બાલિકામ. ચોથું છે એતાની ખાલી જગ્યા, તો તેમાં આવશે ચિત્રાણી. પાંચમું છે સ સ પછી ખાલી જગ્યા છે, તો તેમાં આવશે ગજા, સહ ગજા. તો મિત્રો, આ રીતે ધોરણ 8ના સંસ્કૃતના 25માંથી 25 ગુણનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપની સમક્ષ રજૂ કર્યું છે. આ વિડીયો આપને સારો લાગ્યો હશે તો આપના મિત્રોને તેને લાઈક કરવા, શેર કરવા અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે કહેજો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.